નમસ્કાર મિત્રો, હું anil badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, operation SINDOOR પછી હવે જે ગુજરાતની અંદર નવી ભરતીની વાત આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી હું આ વિડીયોમાં આપવાનો છું, તો વીડિયો અંત સુધી જોશો. અને હા, વીડિયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, નવી ભરતીના સમાચાર અંગેની વાત કરીએ તો નાગરિક સંરક્ષણની સાઠ હજાર એકસો ને સિત્તેર ખાલી જગ્યા પર નિમણૂક આપવા આદેશ. તો મિત્રો, આ પ્રકારના જે સમાચાર સામે આવે છે તેને વિગતે જોઈએ. સરહદે સંઘર્ષ વિરામ પછી બ્લેકઆઉટ તો આસરી ગયો છે, પરંતુ ગુજરાતમાં કઈ હદે દીવા તળે અંધારું રહે છે તેનો સરકારી વિસ્ફોટ થયો છે. રાજ્યમાં યુદ્ધ અને આકસ્મિક સંજોગોમાં સરકારી, અર્ધ સરકારી વ્યવસ્થા તંત્ર, પોલીસ, સૈન્ય દળોથી લઈ રેડ ક્રોસ સહિતના સ્વૈચ્છિક સંગઠનો એનજીઓની સહાયતામાં તાલીમબદ્ધ નાગરિક સંરક્ષણ દળ સિવિલ ડિફેન્સ ફોર્સની અનિવાર્યતા રહે છે. પરંતુ પાકિસ્તાન સરહદે એટેક થયા પછી અહીં ગુજરાતમાં આવું કોઈ વ્યવસ્થા તંત્ર પણ અને તેમાં સાઠ હજાર એકસો ને સિત્તેર માનદ સ્વયંસેવકોની જગ્યા પણ ખાલી છે. પરંતુ સરકારને અચાનક યાદ આવ્યું હોય તેમ હવે ફટાફટ દરેક જિલ્લા કલેક્ટર વ હોદ્દાની રૂએ નાગરિક સંરક્ષક નિયંત્રકોને નિમણૂકો આપવા આદેશ કર્યો છે. નાગરિક સંરક્ષણ કચેરીમાંથી પ્રાપ્ત માહિતી અનુસાર રાજ્યમાં સ્વયંસેવકોના કુલ મંજૂર સિત્તેર હજાર પાંચસો ને એકતાલીસના મહેકમમાંથી માત્ર દસ હજાર ત્રણસો ને એકોતેરને જ નિમણૂક અપાઈ છે. તેમાંથી બે હજાર ચોવીસમાં તો સિવિલ ડિફેન્સના અધિકૃત ટાઉનમાંથી માત્ર બે હજાર પાંચસો ને અઠ્યાવીસ જેટલા સ્વયંસેવકોને જ તાલીમબદ્ધ કરવામાં આવ્યા હતા. આપાતકાળ યુદ્ધકાળે નાગરિક સંરક્ષણ માટે દેશમાં માત્ર નાગપુર સ્થિત એનડીઆરએફ અકાદમીમાં જ કોર્સ ચાલે છે, જ્યાં ગુજરાતમાંથી માત્ર ચાર જ સ્વયંસેવકોની તાલીમ મળી છે. જિલ્લા કમાન્ડરની એકસો સત્યાવીસ જગ્યામાંથી છોતેર જગ્યાઓ ખાલી છે. એટલું જ નહીં, હોમગાર્ડને સમકક્ષ રૂપિયા ચારસો પચાસનું માનદ ભથ્થા સાથેની આ સેવામાં મહેકમ માટે જ રૂપિયા દસ પોઈન્ટ ઇઠોતેર કરોડનું બજેટ ફાળવાય છે, જે વપરાતું પણ નથી. ગૃહ વિભાગને આધીનસ્થ થયેલી નાગરિક સંરક્ષણ દળની પ્રવૃત્તિ અને ત્યાં નિયુક્ત થતા અધિકારી માટે પોતાને હાંસિયામાં ધકેલ્યા જેવી હોવાથી આ વ્યવસ્થા તંત્ર વર્ષોથી મૂર્છિત અવસ્થામાં છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સોમવારે તંત્ર સંબંધિત મહેસૂલ અને દળના અધિકારીઓની સાથે બેઠક યોજી હતી, જેમાં જિલ્લાના કલેક્ટરને નાગરિક સંરક્ષણ દળમાં માનદ વેતનથી કાર્ય કરવા ઈચ્છતા સેવાભાવી નાગરિકોની નિયુક્તિ કરવા નિર્ણય લેવાયો હતો. તો મિત્રો, આગામી સમયની અંદર દરેક જિલ્લાઓમાં નાગરિક સંરક્ષણની જે ખાલી જગ્યાઓ છે તે ભરવા અંગેની કાર્યવાહી શરૂ થશે, જે operation SINDOOR પછી ખાસ મહત્વનું છે. આશા છે કે આ વિડીયોમાં જે પણ માહિતી આપી તે તમને ઉપયોગી થશે. અત્યારે આ વીડિયો બસ આટલું જ. ફરી મળીશું કોઈ નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.